હર હર મહાદેવ. મિત્રો, અત્યારે આપણે જઈ રહ્યા છીએ ઝરીયા મહાદેવના દર્શન કરવા માટે. ઝરીયા મહાદેવ જવા માટે આપણે ચોટીલાથી થાનગઢ રોડ ઉપર જઈએ એટલે નવ કિલોમીટર જઈ અને ડાબા હાથ ઉપર રસ્તો વળે છે. ત્યાંથી ચાર પાંચ કિલોમીટરના અંતરે ઝરીયા મહાદેવનું મંદિર આવે છે. આવો સિંગલ પટ્ટીનો રસ્તો છે, પણ રસ્તો એકદમ જમાવટવાળો, ચારે બાજુ લીલી હરિયાળી છવાયેલી હોય. તો અત્યારે આપણે ઝરીયા મહાદેવના સાનિધ્યમાં પહોંચી ગયા છીએ. આવો આપણે મંદિરમાં દર્શન કરવા માટે જઈએ. ઘટાટોપ વૃક્ષો લહેરાઈ રહ્યા છે, લીલીછમ હરિયાળી છે. અતિ પૌરાણિક ઝરીયા મહાદેવનું મંદિર, જ્યાં માંડલિક ઋષિનો આશ્રમ છે. આવો આપણે મંદિરે જઈએ. વાહ, ભગવાન ભોળિયાનાથની ધજા લહેરાઈ રહી છે. આ સામે દેખાય એ ઝરીયા મહાદેવનું મંદિર છે. ત્યાં ઓટોમેટિક શિવલિંગની ઉપર જળનો અભિષેક થાય છે. સરકાર અને વૈજ્ઞાનિકો દ્વારા ઘણું સંશોધન કર્યું, પણ કોઈને ખબર નથી પડતી કે આ પાણી ક્યાંથી આવે છે. આ પાતાળ ગંગા છે. શિવજી ઉપર જળનો અભિષેક થઈ અને પાણી બધું અહીંયા એકઠું થાય છે. આપ જોઈ રહ્યા છો, આ છે ઝરીયા મહાદેવ અને આ પહાડોમાંથી ટપક ટપક પાણી ટપકી અને ભગવાન ભોળિયાનાથ ઉપર જળાભિષેક થઈ રહ્યો છે. આજુબાજુમાં ક્યાંય પાઇપલાઇન નથી, છતાં ગમે એટલું નિરીક્ષણ કરો તમને ખબર નહીં પડે આ પાણી ક્યાંથી આવ્યું છે. પણ આ તો ભાઈ કુદરત છે ને, એક જાતની અજાયબી કહેવાય આ. જેમ અમરનાથ મહાદેવનું બરફનું શિવલિંગ ઓટોમેટિક બને છે, એમ આ ઝરીયા મહાદેવના શિવલિંગ ઉપર પણ ઓટોમેટિક જળાભિષેક થઈ રહ્યો છે. અત્યારે આ ભર ઉનાળો છે, જેઠ મહિનો હાલી રહ્યો છે, છતાં જો આજુબાજુ ક્યાંય પાણી નથી, પણ અહીંયા પાણી ટપકી રહ્યું છે. વૈજ્ઞાનિકોએ ઘણું સંશોધન કર્યું, પણ ખબર નથી પડતી કે આ પાણી ક્યાંથી આવે છે. હર હર મહાદેવ, જય ભોળિયાનાથ. ખૂબ જ પ્રમાણમાં પાણી ટપકી રહ્યું છે. રેલિંગને ઓળંગી અને અંદર જવાની મનાઈ છે. આ છે મહાકાળીની ગુફા તરફ જવાનો રસ્તો. આવો આપણે મહાકાળીની ગુફામાં જઈએ. જય માતાજી, જય મહાકાળી. આદિ યોગીનો ફોટો છે આ. વાહ, આ ગુફા છે.
જય મહાકાળીમાં. ધૂણો ચાલુ છે અહીંયા. અને આ છે મહાકાળીનું મંદિર. ખરેખર ગુફાની અંદર એકાંતવાળી જગ્યામાં મહાકાળી બેઠા છે અને ભક્તોને જે દર્શન કરવા આવે એને આશીર્વાદ આપી રહ્યા છે. ખરેખર દર્શન કરવા જેવું મંદિર છે. મહેન્દ્રભાઈ પણ દર્શન કરવા આવ્યા છે. જય માતાજી. બહાર પણ ઘણી બધી જોવાલાયક વસ્તુઓ છે. આવો આપણે આ પહાડી વિસ્તારમાં ફરીએ. જંગલમાં મંગલ છે. આ પહાડી વિસ્તાર હોવા છતાં લીલીછમ હરિયાળી છે. જો આ ડુંગર ચડવો કેવો દોયલો લાગે છે. આ જગ્યાએ સવારના આવી જાઓ, અરે ટિફિન લઈ લીધું હોય તો સાંજ કેમ પડી જાય એ ખબર ન પડે. જો આ કુદરતના ખેડે ખોળે ખેલનારા નાના નાના જીવજંતુઓ, આને લાલ ગાય કહેવામાં આવે છે. કેવું સરસ મજાનું નાજુકડું આ જીવ છે. ચોરાસી લાખ જીવોમાંનું એક જીવ. અને અહીંયા જે દર્શન કરવા આવે એ પાણાની આવી દેગડી બનાવે છે. વાહ, જો મહેન્દ્રભાઈ હરિયાળીનું નિરીક્ષણ કરી રહ્યા છે. પાંચાળની ધરતીઓ, ખડ પાણીને ખાખરા પાણાનો નહીં પાર, વગર દીવે વાળું કરે દેવભૂમિ પાંચાળ. આ પાંચાળની ધરતી ઉપર આ દેવભૂમિ છે. આ દેવભૂમિની અંદર અનેક દેવી દેવતાઓના બેસણા છે. આ જો આપણે ઝરીયા મહાદેવના દર્શન કર્યા, એ મંદિરનો ગુફાનો ઉપરનો ભાગ છે. બાજુમાં વૃક્ષો ઉગેલા છે. પથરાળ જમીન છે, ખડકાળ. આકાશમાં ધીમા ધીમા વાદળો છવાઈ ગયા છે. સામેથી જો એરોપ્લેન આવી રહ્યું છે. વાહ, ઉડતા એરોપ્લેનને કેમેરામાં કંડારવાનો આ અદ્ભુત લાવ આપણે ઝડપી લીધો છે. વાહ, ખૂબ જ રમણીય દ્રશ્ય. હવે એરોપ્લેન આગું નીકળી ગયું છે.
અહીં ચંદનનું પણ ઝાડ છે, પણ એ ઝાડ કયું છે એને આપણે ઓળખી નથી શકતા. ઘણા બધા વૃક્ષોમાંથી એક અહીંયા ચંદનનું ઝાડ છે. અહીંયા પ્રસાદી અને બાળકો માટેના રમકડા મળે છે. અને આ છે થોરના ડોડવા, જેમાં ભરપૂર હિમોગ્લોબિન હોય છે. બાળકો માટેના રમકડા. વાહ, ઝરીયા મહાદેવ ગૌશાળા. અહીં ગૌશાળામાં પણ ઘણી બધી ગાયો છે. અને આ છે વિશુદ્ધાનંદજી સ્વામીની સમાધિ. આવો આપણે બાબાના દર્શન કરીએ. હર હર મહાદેવ, હર હર મહાદેવ. એક વખત સમય મળે ત્યારે અચૂક ઝરીયા મહાદેવના દર્શન કરવા જવા જેવું છે. વેકેશનમાં અને દર રવિવારે તો અહીંયા કીડિયારું ઉભરાય ને એટલી મેદની ઉમટે છે. અહીંયા બેસવાની પણ સારી એવી વ્યવસ્થા છે. અહીંયા આ છે ગૌશાળાની ગાયો, અત્યારે અહીંયા પાણી પીવા આવી ગઈ છે. જો આ બધી ગાય માતાઓ અત્યારે ધીમે ધીમે અહીંયા પાણી પીવા માટે આવી રહી છે. યાત્રિકો પણ આવી ગયા છે અહીંયા વાહનો લઈને. જય ગાય માતા. બધી ગાયો નિરણ ચરી અને પછી અહીંયા છાંયા ઊભી છે. આ ગૌશાળા છે. ધરતીનું અમૃત પીણું એટલે શેરડીનો રસ. જો અહીંયા ચીચોડો ચાલુ છે અને ભાઈ તાજે તાજી શેરડી આમાં ચીચોડામાં પીલી અને રસ કાઢી રહ્યા છે. ખરેખર ઠંડો ઠંડો રસ પીવાની ઉનાળામાં ખૂબ મજા આવે. શેરડીના સાઠાની વચ્ચોવચ્ચ લીંબુ નાખી અને આ મીઠા રસમાં થોડી ખટાશ ઉમેરી રહ્યા છે ભાઈ. વાહ, આને કુદરતી પીણું કહેવાય. આમાં કોઈ પણ જાતની ભેળસેળ ન આવે. આપણી નજર સામે રસ કાઢે અને નજર સામે પીવાનો આપણે પ્યોર માલ, નેચરલ, ધરતીનું અમૃત પીણું એટલે કીધું છે આને. કુદરતી મીઠાશ હોય આમાં. આની અંદર બરફ છે. મહેન્દ્રભાઈ જો રસની રાહ જોઈને બેઠા છે. બધા ભાવિકો દર્શન કરવા માટે આવી રહ્યા છે. આપણે પણ બે ત્રણ ઘૂંટડા રસ પી લઈએ.
વાહ, ખૂબ મીઠાશ છે. મહેન્દ્રભાઈ, મજા આવી ને? કેવો રસ છે? સારો, શાબાશ. આવો આપણે પાછા વળીએ. અને મિત્રો, મારો આ વિડીયો ગમ્યો હોય તો એને લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઇબ કરજો અને મારી આ ચેનલ જોવા જેવા વ્લોગને સબસ્ક્રાઇબ કરી લેજો.